મોટા કાંડાગરા ખાતે વીર વાછરા દાદા મંદિરનો નવનિર્માણનો એક દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી યોજાયો. આ એક દિવસીય ધાર્મિક મહોત્સવમાં ભૂદેવોના મંત્રોચ્ચાર વડે ધાર્મિક કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. મોટા કાંડાગરા ચારણ ગઢવી સમાજના પ્રમુખ ડાયાભાઈ ગઢવી, કાનજીભાઈ ધનરાજભાઈ ગઢવી, ભીમસિંહભાઈ વિશ્રામભાઈ ગઢવી, કરમણભાઈ જખુભાઈ ગઢવી, ભોજરાજભાઈ નાગાજણભાઈ ગઢવી, નારાયણજી સોલંકી, ચાંદુભા સોલંકી, વાલજીભાઈ ટાપરિયા, પ્રકાશભાઈ આહિર, દેવાંગભાઈ ગેલવા, દેવરાજભાઈ ગેલવા, નારાયણભા ગેલવા, પુનસીભાઈ સામતભાઈ ગઢવી, હરજીભાઈ ધનરાજભાઈ ગઢવી, કરશનભાઈ ડાયાભાઈ ગઢવી, પાલુભાઈ કાકુભાઈ ગઢવી સહિતનાઓ તેમજ આસપાસના ગામોના અગ્રણીઓ અને બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વીર વાછરા દાદા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી યોજાયો હતો. ત્યારે સવારે દાદાની આરતી, ધજારોહણ, મૂર્તિ પ્રતિષ્ઠા, મહાપ્રસાદ, મહાઆરતી સહિતના કાર્યક્રમો ઉમંગભેર યોજાયા હતા. મોટા કાંડાગરા સમસ્ત વિષ્ણુ સમાજ તેમજ આસપાસના ગામોના ભાઈઓ બહેનો સહિતના ભાવિકો ઉમંગભેર એક દિવસીય ધાર્મિક મહોત્સવને સફળ બનાવ્યો હતો. એકંદરે ભક્તિભાવે આ કાર્યક્રમ જોવા મળ્યો હતો.
પહેલાં તો વાછરા દાદાની જય. કેમ કે પોપટને પારેવા તણી રાણા રમતું મેલ, દરને ખાંડાના ખેલ. એ વત્સરાજ સોલંકી જ્યારે માં ગાયો માટે વારે ચડ્યા હતા, માં ભોમ માટે વારે ચડ્યા હતા, અને એવા દાદાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હોય અને અમારા વિસ્તારમાં હોય, મારા તો હું આ ગામનો સમાજનો પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે, એટલે મને તો બહુ હર્ષ થાય કે મારા ગામમાં મારા સીમાડાની અંદર અને વિમલ સાગર ડેમની ઉપર નદીના કિનારે જ્યારે દાદા બેઠા છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા, ત્યારે હર્ષની લાગણી અનુભવીએ છીએ. આજ રોજના કાર્યક્રમની અંદર વાડી વિસ્તારમાં રહેતા બધા ચારણ બંધુઓ, ગ્રામ્યમાં રહેતા ક્ષત્રિયો, સોલંકી સમાજ, જેમનો કુળભૂષણ કહી શકાય એવા સોલંકી સમાજ અને એ દાદાની પ્રતિષ્ઠા હતી ત્યારે પ્રતિષ્ઠામાં પધાર્યા, એ બધાનો સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવા જે ઐતિહાસિક કાર્યો કર્યા છે કે ગાયો માટે, માં ગાવડી માટે બાંધેલ મીંઢોળે અને ચોરીમાંથી મૂકી અને જ્યારે ગાયો માટે જતા હોય, એ આપણા સમાજમાં એક સનાતન સમાજમાં જ શક્ય છે, બાકી બીજી આવી વસ્તુ બની જ ન શકે. આવા કાર્યો કરે છે એને સદા સમાજ બિરદાવે છે. આ તો દેવ છે, દેવકોટીના જીવ હોય ને એ ઓટોમેટિક એમનું વર્ણન આવી જ જાય, એટલે આમના માટે આ બધું શક્ય હોય. અને આવા દાદાને જ્યારે આ પ્રતિષ્ઠા ઉજવી ત્યારે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. અમારી બાજુમાં નારણભાઈ સોલંકી બેઠા ઊભા છે, એ આજથી લગભગ 14 વર્ષથી દાદાનું મેન મુખ્ય સ્થાનક ઝીંઝુવાડિયા રણની અંદર, જ્યાં રસ્તો પણ આપણે ભૂલીએ તો દાદાને કોઈ પણ દાદા સ્વરૂપે શ્વાન સ્વરૂપે આવીને આપણને આજની રસ્તો ચીંધે છે. એવી જગ્યા ઉપર 14 વર્ષથી મને ગર્વ થાય છે કે મારા ગામનો વ્યક્તિ આવી સેવા કરી રહ્યા છે. નારણભાઈ અને એમની ટીમ 14 વર્ષથી ઠંડી છાશ પીવડાવે છે ત્યાં.
ધોમ ધખતા તાપની અંદર જ્યારે ઠંડી છાશ મળે ત્યારે અમૃતનો ઓડકાર આવે એવો છાશની સેવા કરી રહ્યા છે. અને વર્ષોથી કાયમી નિભાવી સેવા, એક વર્ષ કરી જાવી અને કાયમી નિભાવી એમાં ઘણો ફરક હોય છે. આવી સેવા કરી રહ્યા છે એવા વ્યક્તિઓ મારી સાથે ઊભા છે ત્યારે મને પણ હર્ષ થાય છે, ગૌરવ થાય છે. અને આ દાદાના કાર્યમાં જેટલા જેટલા લોકો પધાર્યા એ દરેકનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય વછરાજ સોલંકી.
મારું નામ સોલંકી નારાયણજી હરિસંઘજી, ગામ મોટા કાંડાગરા. આજે અમારી જે કાંડાગરા વાડી વિસ્તાર એની અંદર જે એક સોલંકી કુલભૂષણ એવા વીર વાછરા દાદા જે રણની અંદર બિરાજમાન છે આદેસર, એમની નાની દેરી આજથી 50-100 વર્ષ પહેલાં નાની દેરી હતી અહીંયા. તો અત્યારે જે આ કાંડાગરા રાજપૂત ક્ષત્રિય સમાજની અંદરમાં બે આ જે ખેતરો છે એની શેડા ઉપર આ નાની દેરી હતી. જે તે સમયે આજુબાજુમાં અમારા ગઢવી ભાઈયા કાંડાગરા વાડી વિસ્તાર જે ગઢવી ભાઈઓ છે બધા છે એમની પૂજાપાઠ કરી રહ્યા છે ઘણા વર્ષોથી. અત્યારે એનો સમય આવી જતા ડેરીનો, અત્યારે એનું સારામાં સારું નવનિર્માણ અને એક નવું મંદિર અને એની નવનિર્માણ થઈ રહ્યો છે. અત્યારે બધા જ આપણા કાંડાગરાના ક્ષત્રિય સમાજના વડીલો, આપણા ભાડિયાના વડીલો, બધા ગઢવી સમાજના, અત્યારે વાડી વિસ્તારના ગઢવી સમાજ બધે અત્યારે હાજર છે. અને દાદાનું આજે નવનિર્માણની આજે તિથિ છે. અત્યારે પાવન હોમ હવન ઇત્યાદિ ચાલુ છે અને સારામાં સારું પ્રોગ્રામ થઈ રહ્યો છે. અને અત્યારે તમે પણ એક પરેશભાઈ, જ્યારે આપણે આજે નીકળતા ફોન કરતા મેં કીધું મંદિરનું ચાલુ છે તો તમારી પણ હાજરી થઈ, બહુ ખૂબ ખૂબ ધન્યવાદ પરેશભાઈ. અને આ એક સારામાં સારું કાર્ય છે. અત્યારે કરિકાલ સમય ચાલી રહ્યો છે, જે ગૌ માતાની સેવા કાજે આજથી 900 વર્ષ પહેલાં જે વછરાજ દાદા થઈ ગયા કચ્છના રણની અંદર, તો તેના અત્યારે દાદાની જે અત્યારે સમય એવો છે, ગાયો અત્યારે પરેશાન છે, ગાયોને નુકસાન થઈ રહી છે. ત્યારે આમાં જો દાદો પોતે જાગૃત થશે તો બધાને સદબુદ્ધિ આપશે અને ગાય માતાની વારે ચડશે. કારણ કે આ વાછરા દાદાએ જે તે સમયે ગાયોની સેવા કરી છે. અને અમારા ગઢવી અને સોલંકીનો તો જૂનો નાતો છે કે દાદાના વખતથી દેવલ આવીને વાછરા દાદાએ સહાય કરી હતી. અત્યારે અમારે બધા સમાજના ભાઈઓ અગ્રણી બધા હાજર છે અને અમે દાદાની ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છીએ અને દાદાની જય જયકાર એવો પ્રયાસ કરશું. સોલંકી કુલભૂષણ વીર વાછરા દાદાની જય.
ॾाॾे जो हुकुम हो વાછરે બાજો અને ખરેખર त कुरो ख़बर आहे, હુકમ હિસાબે જ મળે થઈએ. અસીં ચારણ સમાજ, ગઢવી છત્રી સમાજ અને મળે સહયોગ જો ભાઈ મણી જો ભાવ आहे વॾો. અને પહેલો એ આસ્થાન તા વાછરે બાજો वो જ. અને એનકે પુઠિયા 90-92 में અસાંજો જેકો હુકમ ક્યાં અहिड़ो મળે ભાવ से બન્યો आहे નંઢड़ો નંઢો ને હવે હુકમ ક્યાં त વરી નવું જેકો હુકમ હિસાબે મંદિર વ્યવસ્થા થઈ आहे અસાંજો ભાઈ. અને ખરેખર કુરો ખબર आहे જે એની जा અસાં તે બોરા આશીર્વાદ રે ભાઈ, બરાબર. તો મળે અવારનવાર અસાંખે અहिड़ો જેકો કાર્ય અમે એની जा આશીર્વાદ અમે રખી અને અસીં નિમિત્ત में कीक અસીં થોડો જો અસાંજો થઈએ અहिड़ો કર્યું ભાઈ. દાતાર में त इन में ગચ ॼણા આहीं, પણ છતાં इन में कुरो બોરી નામાવલી जी મૂંખે બોરી ખબર आहे ન, त इन में દાતાર त મળે ભાઈ જેકો ॾिने उन ई ખરેખર त ઉની કે અંતરજામી એની કે મળે ખબર જ હૂંદી જેકો દાતાર આहीं से, સમજી ગયા.
સહયોગ દેના સહયોગ.
બાકી જેકો ઈ થિયે તો એ ક્ષત્રિય સમાજ, ચારણ સમાજ, એ જેકો મહેમાન મળે જેકો આયેલા આહીં ભાઈ અને મળે સહયોગ में મળે હુકમ ક્યાં મણી કે ને થિયે તો એ લાટ.
સારું કાર્ય.
અને પરેશભાઈ જેકો અહીં આયા આયો આંકે वो વાછરે બાજુ હુકમ થયો તે જ રીતે અચી શકે આયો ભાઈ. અને ભલે આયા આયો અને અહીંયા પ્રસાદી ગિને વગર વેજા માં આયો. જય માતાજી.
નામ ભીમસિંહ વિશ્રામ ગઢવી, કાંડાગરા વાડી વિસ્તારમાં રહેવાનો અને કાંડાગરા વાડી વિસ્તારમાં નદીને કિનારે એક નાનકડો પહેલાં મંદિર હતો અને અત્યારે ક્ષત્રિય સમાજ અને ગઢવી સમાજ હેલી મેલી અને એનો મંદિર કે વડો ક્યાં અને ઉજવણી કરતા અને એટલે બોરી બોરી મીણી કે માતાજી સુખી રાખે અને વાછરો દાદો અસાં મથે એતરો સહાય આહે જે અસાંખે પૂરેપૂરો વિશ્વાસ આહે. અને ડાડો અસીं કોરો બનાઈ સઘूं, ડાડો પેંજે જ બનાઈ, અસાં में एतिरी शक्ति न आहे जेको बनाए सघूं अहिड़ी, पर ડાડો પેંજે જ બનાઈ અને અસીं ખिली कूदी ने ॿोए समाज, क्षत्रिय समाज અને ગઢવી સમાજ, બ્રાહ્મણ સમાજ ખिली મિલી હેલીને અસીं મિળેઈ કમ કરિयूं था। જય માતાજી.
આજે અમારા વિસ્તારમાં મોટા કાંડાગરામાં જે વાછરા દાદા મંદિરનું નિર્માણ થયો છે એનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એની બાજુમાં જ એક સરકાર દ્વારા ઘણા સમય પહેલાં એક ડેમ પણ બનાવવામાં આવ્યો છે. એ ડેમનું નામ છે વિમલ સાગર ડેમ. એના કાંઠાળા ઉપર આજથી ઘણા વર્ષો પહેલાં આ વાછરા દાદાના મંદિરનું ખાલી એવી નાની એવી દેવરી હતી. તો આજે લગભગ છેલ્લા 6 મહિનાથી આ વિસ્તારના બધા જ આજુબાજુના ચારણ સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, એ બધા હળીમળી અને વાછરા દાદાના નૂતન મંદિરનું જ્યારે નિર્માણ કર્યું છે એ નિમિત્તે અમારા આજે આ વિસ્તારના તમામે તમામ ભાઈઓ તથા બહેનો હળીમળી અને આ દાદાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સવારથી વાછરા દાદાના ઘોડાનું પણ અહીંયા પધરામણી થઈ. એના પછી હવન ચાલુ છે અને બપોરે બધાનું અહીંયા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને હવન ચાલુ છે. એના 12 વાગે નારિયેળ પણ હોમાશે. તો આ નિમિત્તે આ વિસ્તારના તમામે તમામ 18 વરણ મળી અને આ મંદિરનું નિર્માણ કર્યું છે, ત્યારે અમે ખુશીની આજે લાગણી અનુભવીએ છીએ અને આ વિસ્તારના જે પણ ભાઈઓ આ મંદિરમાં યોગદાન આપ્યું છે એમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અમારા જ ગામના ભૂદેવ છે હેમાંગ મહારાજ અને એમના લઘુબંધી બે ભાઈઓ છે એ પણ હવનની શસ્ત્ર વિધિ કરી છે. ત્યારે અમારા આ બ્રાહ્મણો પણ અમને ગમે ત્યારે ધાર્મિક પ્રસંગ હોય ત્યારે અમને ફૂલ એમનું મોટા ભાડિયાના જેટલા પણ બ્રાહ્મણ છે, કશ્યપ શાસ્ત્રી છે, ભીમસેન શાસ્ત્રી છે, રવિ મહારાજ છે, હેમાંગ મહારાજ છે, એમનું ફૂલ અમને ધાર્મિક કાર્યમાં સહયોગ રહે છે. અને અમે આ વિસ્તારના જે પણ ભાઈઓ બધા હળીમળીને જે કાર્ય કર્યું છે એમને હું મારા તરફથી દેવદાસ ગઢવી, પૂર્વ ઉપસરપંચ, મોટા ભાડિયા ગ્રામ પંચાયત, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અહીંયા વાછરા દાદાની એક નાનકડી ડેરી હતી. એ વિસ્તારના બધા સમાજોના અને ખેડૂત આ બધા વિસ્તારના ખેડૂતોએ ભેગા થઈ અને વિચાર્યું કે અહીંયા સારો મંદિર બને તો આ વિસ્તારની એકતા જળવાઈ રહે અને બધા સંપથી કામગીરી કરે તો ગામનું સારું લાગે. આ વિસ્તારના વિકાસના કામો જે આ નદીમાં રસ્તા બનાવવાના અને જે બાકી છે એ વિકાસના કામો પણ થઈ શકે અને વાછરા દાદાની દયાથી આ વિસ્તારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એ અપેક્ષાએ આજે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે. એમાં અહીંયા કાંડાગરા અને આજુબાજુના વિસ્તારમાંથી ઘણા ભક્તજનો અને લાગતા વળગતા સંબંધીઓ અને ઓળખીતાઓ પણ આવેલા છે અને વાછરા દાદા પાસે એક આશા અને એને વાછરા દાદાને એક વાછરા દાદા પાસે આપણે એક નમન કરીને એક આશા રાખીએ કે આ બધાને સદબુદ્ધિ આપે અને શાંતિ આપે અને બધા પ્રગતિ કરે એવી આશા અને અપેક્ષા. અસ્તુ, વાછરા દાદાની જય.